તો સોમનાથ ગોલોકધામમાં ભગવાન શ્રીકૃષ્ણની નિજધામ ગમન તિથિની આધ્યાત્મિક રીતે ઉજવણી કરવામાં આવી. તો શ્રીકૃષ્ણ ચરણ પાદુકા પૂજન, ગૌપૂજન, ધ્વજા પૂજા, વૃક્ષારોપણ, ગીતાપાઠ, બ્રહ્મભોજન સહિતના વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા. ત્યારે ચૈત્ર શુક્લ પ્રતિપદાના દિવસે શ્રીકૃષ્ણ દેહોત્સર્ગ કરી સ્વધામ ગયાનો શાસ્ત્રોક્ત કાલગણનાનો તારણ છે. ત્યારે પ્રભાસ ક્ષેત્ર જ્યાં ભગવાન સોમનાથ બિરાજે છે તે જપ અને તપની ભૂમિ છે. આ ભૂમિ પર દરેક ચિંતાથી મુક્તિ મળે છે, એટલે સુધી કે જગતગુરુ કૃષ્ણએ પણ પોતાની જીવનલીલાને વિરામ આપવા આ પવિત્ર ભૂમિને પસંદ કરી હતી. ત્યારે ગોલોકધામ એ જ પાવન સ્થાન છે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ પૃથ્વી પરથી વૈકુંઠ ખાતે પ્રયાણ કર્યું હતું.
હરિહરના આ તીર્થધામમાં આજે જ્યારે ચૈત્ર સુદ એકમ એટલે ભગવાન કૃષ્ણચંદ્ર પરમાત્માએ આ જગ્યાએથી ગોલોકધામ ગમન કર્યું હતું, એ તીર્થ ભગવાનને ભાલકામાં બાણ વાગ્યું અને આ ગોલોકધામ તીર્થથી ભગવાન દેહોત્સર્ગ કર્યો. એ તિથિએ આજે સોમનાથ ટ્રસ્ટ દ્વારા સવારથી જ જુદા જુદા પૂજાના કાર્યક્રમ કરવામાં આવ્યા હતા.